તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજનો આ Vlog તમે ખાસ જોજો, કેમ કે આ વ્લોગમાં મેં ઇન્સ્ટાગ્રામનું સ્ટાર્ટઅપ કેવી રીતે કર્યું, કેવી રીતે હું ઇન્સ્ટાગ્રામની દુનિયામાં આવ્યો અને ક્યાં મને શાયરી બનાવવાનો પહેલો વિચાર આવ્યો, ક્યાં મેં મારી શાયરીનો પહેલો વિડીયો શૂટ કર્યો, ક્યાં મારું લોકેશન છે, ક્યાં મારે રહેવાનું છે અને આ વિડીયો બનાવવામાં શું શું તકલીફ પડે છે એ ટોટલી ઇન્ફોર્મેશન તમને હું આપીશ અને વિડીયોમાં પણ બતાવીશ. તો બસ તમે ખાલી વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો હવે ગાઈસ સ્ટાર્ટ કરીએ આપણે. તો દોસ્તો, આ છે એ જગ્યા જ્યાં હું અને મારા ભાઈબંધો આ ઝાડના છાંયડા નીચે બધા સાંજે ભેગા થઈને બેસતા અને આ જગ્યા પર જ મને શાયરી બનાવવાનો સૌથી પહેલાં વિચાર આવ્યો. અહીંયા મને બેઠા બેઠા શાયરી બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? તો એક દિવસ અમે બધા ભાઈબંધો અહીંયા બેઠા હતા અને હું વિડીયો જોતો હતો. તો વિડીયો જોતા જોતા એક શાયરીની રીલ આવી, એટલે મેં વિચાર કર્યો કે ભાઈ મારે આવું બનાવવું છે. એટલે એ રીલ હતી હિન્દીની, એટલે મેં મારા ફ્રેન્ડને વાત કરી તો કે ચાલ બનાવી દઈએ, એમાં કંઈ મોટી વાત નથી. અને એ સમયે કંઈ એવું બધું વિચારેલું નહીં કે ભાઈ આપણે આટલું બધું વિડીયો બનાવશો, બસ ખાલી શોખ ખાતર એક શાયરી બનાવવાનો ઈચ્છા થઈ એટલે શાયરીવાળો વિડીયો તો બનાવી દીધો. અને એ શાયરીની લાઈન પણ કંઈક હતી, હવે યાદ નથી મને. જો એ વિડીયો પડ્યો હશે ને તો હું તમને ચોક્કસ બતાવીશ. એટલે પણ વિડીયો બનાવ્યા પછી એ વિડીયોમાં આજુબાજુનો ઘોંઘાટ એટલો આવે, હવે કઈ રીતે બોલવાનું એ ખબર નહીં, એડિટિંગ શું ખબર કરવાનું એ પણ કાંઈ ખબર નહીં, બસ ખાલી બનાવવા ખાતર વિડીયો બનાવ્યો. એટલે મને વિડીયો મજા આવી નહીં, ખાલી એમ શાયરી બોલું એ મજા આવી, એટલે મેં વિડીયો ક્યાંય અપલોડ કર્યો નહીં. ઘાયલ તો યહાં હર એક પરિંદા હૈ મેરે દોસ્ત, ઘાયલ તો યહાં હર એક પરિંદા હૈ, મગર જો ફિર સે ઉડ સકા વહી જિંદા હૈ મેરે દોસ્ત. તો દોસ્તો પછી હિન્દી શાયરીવાળો વિડીયો તો મેં અપલોડ કર્યો નહીં, પણ 2-3 દિવસ થયા ને એટલે ફરીથી હું રીલ જોતો હતો અને ગુજરાતી શાયરીવાળો વિડીયો આવ્યો. એટલે એ વિડીયો જોઈને મેં નક્કી કર્યું કે હવે મારે આવા વિડીયો તો બનાવવા જ છે. એટલે પછી મેં યુટ્યુબમાં એડિટિંગ શીખી લીધું કે કઈ રીતે વિડીયોની પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક કઈ રીતે સેટ કરવાનું એ બધું. પણ પાછી વળી એક પ્રોબ્લેમ આવી કે માઇક જોવે, હવે માઇક વગર કે તમારે આજુબાજુનો બધો ઘોંઘાટ અવાજ આવે એટલે તમારા શબ્દોની કંઈ ખબર પડે ના. હવે માઇકની તો આપણા જોડે સગવડ નથી, એટલે મેં એક એવો વિચાર કર્યો કે ભાઈ જો માઇક ના હોય ને તો કંઈક શાંત જગ્યા જોવી પડે. શાંત જગ્યાએ જઈને તમે વિડીયો બનાવો તો કમ્પ્લીટ તમારો અવાજ આવે. એટલે પછી હું જે જગ્યાએ આવ્યો એ જગ્યા આ છે. આ જગ્યા પર મેં મારો સૌથી પહેલો વિડીયો શૂટ કર્યો હતો અને સૌથી પહેલા વિડીયો મેં આ બનાવ્યો. હવે તમે હસતા નહીં કે કંઈ નહીં કંઈ નહીં ફાટક મળ્યું તમને. ભાઈ આપણે કંઈ લોકેશનથી કંઈ મતલબ નહોતો, પણ આપણે તો શું હતું કે શાંત જગ્યા ગોતવાની હતી. એટલે મને શાંત જગ્યા આ મળી અને પહેલો વિડીયો મારો મેં અહીંયા બનાવ્યો. અને દોસ્તો અહીંયા મારો પહેલો વિડીયો શૂટ કરતાં કરતાં અમે એટલા બધા હસ્યા કે વાત છોડી દો. અને એક વિડીયો બનાવવા પાછળ 40 વાર મેં ટ્રાય કર્યા, 40 વાર ટ્રાય કર્યો ને ત્યારે એક વિડીયો સરખો બન્યો. સમય વીતી ગયો પણ લાગણીઓ હજુ એની એ જ છે. લાખ નવા સંબંધ બને પણ તારી જગ્યા હજુ એની એ જ છે.
અને વિડીયો કમ્પ્લીટ બની ગયો અને થોડા સમય સુધી મેં અહીંયા આ જ લોકેશન પર વિડીયો બનાવ્યા. પણ પાછું વળી એક એવું પ્રોબ્લેમ થઈ કે અહીંયા આગળ આ બીજો ટ્રેક બંધ હતો, પણ અહીંયા આગળ બીજો ટ્રેક ચાલુ થઈ ગયો અને આ ઇલેક્ટ્રિક ટ્રેન ચાલુ થઈ ગઈ. એટલે હવે ટ્રેનોની અવર જવર વધી ગઈ, એટલે થોડું રિસ્ક વધી ગયું. એટલે કીધું હવે આપણે અહીંયા આગળ વિડીયો નથી બનાવવા, કેમ કે ગમે ત્યારે વિડીયો બનાવવા આવેલા હોઈએ એટલે આપણું ધ્યાન ત્યાં હોય તો પછી ખબર ના રહે ટ્રેન આવતી હોય, એટલે બહુ બધું રિસ્ક કહેવાય. એટલે પછી મેં મારું પરમનન્ટ લોકેશન ગોતી લીધું. તો હવે તમને હું એ મારા પરમનન્ટ લોકેશન પર લઈ જઈશ. તો દોસ્તો, ફાઇનલી આપણે આપણા પરમનન્ટ લોકેશન પર પહોંચી ગયા છીએ. આ છે મારું લોકેશન. જેટલા લોકો પૂછતા હોય છે કે ભાઈ તમે વિડીયો ક્યાં બનાવો છો, તો આ છે મારું લોકેશન. અને આ લોકેશન આવેલું છે મારા ઘરના ધાબા પર. જો તમે જોઈ રહ્યા છો ને, આપણે જે ફાટકે વિડીયો ઉતારતા હતા ને, એ આ રહ્યું આ ફાટક, અહીંયાથી ટ્રેન જાય છે. મારા 90% વિડીયો મેં આ જ લોકેશન પર શૂટ કરેલા છે અને હું લોકેશન ચેન્જ નથી કરતો. એનું પણ એક કારણ છે કે મારો વિડીયો શૂટ કરવાવાળું ખાસ કોઈ નથી, કેમ કે જેટલા મારા ફ્રેન્ડ છે એ બધા જોબ કરે છે, કોઈ બિઝનેસ કરે છે, કોઈ કોલેજ કરે છે અને મારા મોટા ભાઈ છે એ પણ જોબ કરતા હોય છે. એટલે મારા અહીંયાના જે વિડીયો છે એ મારી નાની બેન શૂટ કરે છે. અને મારા વિડીયોમાં લોકેશન કોઈ મેટર નથી કરતું, પણ જે વિડીયોમાં શાયરીના જે શબ્દો છે ને એ જોઈને જ લોકો મારા વિડીયોને લાઈક કરે છે અને મને ફોલો કરે છે. અને જ્યારે મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે ઘણા બધા લોકો એવું કહેતા કે ભાઈ આ શું ધંધા મોડ્યા છે અને ખોટો ટાઈમ બગાડવાનો ધંધો છે આ બધો. એટલે બધું એ બધાનું સાંભળીને પાછું હું નેગેટિવ થઈ જતો. એટલે 6 મહિના જેવા તો વિડીયો બનાવ્યા, પાછું બધું બંધ કરી નાખ્યું, કેમ કે ઇન્સ્ટાગ્રામ તરફથી કંઈ રિસ્પોન્સ મળે ના અને પાછું લોકો આવું બધું કહે. એટલે મેં વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યું. પાછું 2 મહિના સુધી બિલકુલ બંધ કરી નાખ્યું. અને પછી મેં નવો મોબાઈલ લાવ્યો. નવો મોબાઈલ લાવ્યો ને એટલે વિડીયોની ક્લિયરિટી વધી ગઈ અને મતલબ કે વોઇસની પણ ક્વોલિટી બહુ સારી બની ગઈ. એટલે થોડો થોડો ઇન્સ્ટાગ્રામ તરફથી રિસ્પોન્સ મળવા મળ્યો, પણ વિડીયો વાયરલ નહોતા થતા. એટલે એક દિવસ મેં વિચાર કર્યો કે યાર વિડીયો વાયરલ કરવા છે ગમે તેમ કરીને. એટલે એવા સમયમાં એક ગુજરાતી સોંગ, ભાઈઓનું કંઈક ગુજરાતી સોંગ હતું, એ બહુ ટ્રેન્ડિંગ ચાલતું હતું. એટલે મેં વિચાર કર્યો કે આ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં સોંગ રાખવું છે અને શાયરી ભાઈઓ માટેની કંઈક લખવી છે. એટલે એ દિવસે રાતે મેં રાતે 2 વાગ્યા સુધી માત્ર 4 લાઈનો લખી અને 4 લાઈનો લખી અને હું સૂઈ ગયો. પછી બીજા દિવસે મેં એ જે શાયરી લખેલી હતી એ અને બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં પેલું ટ્રેન્ડિંગવાળું સોંગ એ બંને જોઈન્ટ કરી અને મેં વિડીયો અપલોડ કર્યો. પછી એ વિડીયો મારો એક દિવસ 2 દિવસમાં 10K, 20K, 50K, 100K, 500K સુધી પહોંચી ગયો. આમ તો બને ત્યાં સુધી ભાઈઓ મારા કોઈથી બગાડે નહીં, પણ વગર વાંકે કોઈ સતાવે તો આ રાઇફલની અણીએ આખા ગામને નચાવે.
અને આ સાઈડ મારા ફોલોવર પણ બહુ સારા એવા ગ્રો થવા મળ્યા. એટલે ત્યાંથી મને મતલબ સારો એવો રિસ્પોન્સ મળવાનો ચાલુ થયો. તો એ દિવસથી લઈ અને આજ દિવસ સુધી મારા બધા જ વિડીયોમાં તમારા બધાનો બહુ બધો પ્રેમ મળે છે, બહુ બધો રિસ્પોન્સ મળે છે અને બહુ માતાજી અને ભગવાનની દયાથી સારું એવું ચાલે જાય છે. પણ મેઇન વસ્તુ એક જ છે દોસ્તો, કે તમે કોઈ પણ વસ્તુની શરૂઆત કરો છો એટલે શરૂઆતમાં તમને તકલીફ પડવાની પડવાની પડવાની, લોકો તરફથી નેગેટિવ રિસ્પોન્સ મળવાનો. હા, ઘણા સારા લોકો હોય છે, મારા ઘણા એવા સારા ફ્રેન્ડ છે જેમણે શરૂઆતથી લઈને અત્યાર સુધી મને બહુ સપોર્ટ કર્યો છે અને હજુ સુધી મને સપોર્ટ કરે છે. પણ બીજી વાત કે કોઈ પણ વસ્તુની તમે શરૂઆત કરો છો તો તમારે ટકીને રહેવું પડે. જો તમે ટકીને રહેશો તો આજે નહીં તો કાલે, 1 વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે એનું 100% રિઝલ્ટ મળશે. બસ તમારું નિષ્ફળ થવાનું કારણ એક જ છે કે તમે ટકીને નથી રહેતા. તો બસ દોસ્તો, આ હતી મારા ઇન્સ્ટાગ્રામની શરૂઆત. હવે તમને હું મારું ઘર બતાવીશ, હું ક્યાં રહું છું. તો પહેલાં તો હું મારા મામાના ઘરે રહું છું. મારી ફેમિલી, નાનપણથી હું મામાના ઘરે જ રહું છું અને મારી ફેમિલી બધી રહે છે ગામડે, પાટણ જોડે ધનાસરા ગામ છે, ત્યાં મારા મમ્મી પપ્પા, ભાઈ બહેન, દાદા દાદી બધા ત્યાં જ રહે છે અને હું રહું છું મામાના ઘરે. તો ચલો હવે હું તમને મામાનું ઘર બતાવું. તો દોસ્તો, આ છે મારા મામાનું ઘર અને હું અહીંયા રહું છું. અને હું નાનો હતો ત્રીજા ધોરણમાં ત્યારથી મારા મામાના ઘરે રહું છું અને મારી સ્ટડી પણ બધી મેં અહીંયા જ કરેલી છે. અને હું મારા ગામડે મારા ઘરે પણ જાઉં છું અને ત્યાં પણ રહું છું. એટલે આપણે એક Vlog ત્યાંનો પણ બનાવીશું. તો બસ દોસ્તો, આ હતી મારી ઇન્સ્ટાગ્રામની શરૂઆતથી લઈને અત્યાર સુધીની ઇન્ફોર્મેશન અને અમુક અમુક મારી પર્સનલ પણ ઇન્ફોર્મેશન. તો હવે આપણે આ Vlog અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી મારા વિડીયોને લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.